શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મોટા ભાગના લોકો પોતાના ઘરોમાં ઉધઈ લાગવાથી ત્રસ્ત રહેતા હોય છે. ઉધઈ લાકડાના સામાનને વધારે નુકસાન પહોંચાડે છે. તિજોરી, બારી, બારણા, ફર્નિચર, ટેબલ વગેરેમાં એકવાર લાગી જાય તો ધીમે ધીમે તેને ખોખલું કરી નાખે છે. તેનો ઈલાજ સમય રહેતા કરવામાં ન આવે તો બાદમાં કોઈ પણ ઉપાય કરો, તે વારંવાર લાકડામાં લાગી જશે. છેલ્લે તમારે તેને ફેંકવું જ પડશે. તેથી તમારે ખર્ચો પણ વધશે. ત્યારે આવા સમયે તમે ઘરેલું અમુક ઉપાય અજમાવીને ઉધઈથી છુટકારો, હેક્સ ટુ કંટ્રોલ ટર્માઇટ મેળવી શકશો. ઉધઈ માટે લાકડું તેમનું ભોજન છે. તે જ્યાં લાગી જાય છે ત્યાં તેમની આખી ફૌજ લાકડાના સામાનને પોતાનું ઘર બનાવી લેતી હોય છે. વરસાદમાં તો તે બહુ વધારે લાગે છે. મોટા મોટા લાકડાને પણ તે ખોખલા કરીને નકામ બનાવી દેતા હોય છે. જો તમારી તિજોરી કે ફર્નિચરમાં ઉધઈ દેખાતી હોય તો તમે માર્કેટમાંથી ઉધઈ મારવાની દવા પણ છાંટી શકશો. જો કે તેની ગંધ બહુ તેજ હોય છે, જે એકવાર ઘરમાં ફેલાઈ જાય તો જલ્દી જતી નથી. ઉધઈ મારવા માટે વિનેગરનો પણ ઉપયોગ કરી શકશો. દરેક ઘરમાં વ્હાઇટ વિનેગર તો હોય જ છે. ત્રણથી ચાર ચમચી વિનેગરમાં અડધો કપ પાણી મિક્સ કરીને તેનો સ્પ્રે બોટલમાં ભરી લો. બાદમાં જ્યાં ઉધઈ લાગી હોય ત્યાં તે જગ્યા પર દિવસમાં બે વાર જરૂરથી છંટકાવ કરો. તેનાથી ઘણા બધા અંશે ઉધઈ મરી જશે. ત્રણથી ચાર દિવસ સુધી વિનેગરનો સ્પ્રે છાંટતા રહો. બોરિક એસિડ માર્કેટ જોઈએ તેટલું મળી જશે. કીડા મકોડા, કોકરોચનો સફાયો કરવા માટે બોરિક એસિડનો ખૂબ ઉપયોગ થાય છે. તે ઉધઈનો ઈલાજ પણ કરે છે. જ્યાં ઉધઈ લાગી હોય ત્યાં બોરિક એસિડ પાવડર નાખી દો. તેના સંપર્કમાં આવતા જ ઉધઈનું કામ તમામ થઈ જશે. કારેલા તો તમે ખાધા જ હશે, પણ શું તમે જાણો છો કે કારેલાનો રસ પણ ઉધઈને મારવા માટે કામમાં આવી શકે છે? સ્વાદમાં ખૂબ જ કડવા કારેલાના રસથી ઉધઈ મરી જશે. મિક્સરમાં કારેલાને પીસીને તેનો જ્યુસ કાઢી લો. આ જ્યુસને ઉધઈ જે જગ્યા પર લાગેલી હોય તે જગ્યા પર સ્પ્રે કરી નાખો. સતત થોડા દિવસ સુધી આવું કરવાથી ઉધઈ ખતમ થઈ જશે. તમે ઉધઈનો સફાયો કરવા માટે લીમડાના તેલનો પણ ઉપયોગ કરી શકશો. ઔષધીય ગુણોથી ભરપૂર લીમડો ઉધઈ માટે ઝેર સમાન છે. તમે માર્કેટમાંથી આસાનીથી લીમડાનું તેલ ખરીદી શકશો. ઉધઈ જ્યાં લાગી હોય ત્યાં તેનો છંટકાવ કરી દો. અન્ય કીડા મકોડા, કોકરોચ પણ આ ઓઇલથી ભાગી જશે. શું તમે જાણો છો કે મીઠાથી પણ ઉધઈનો નાશ થઈ શકે છે? વિશ્વાસ નહીં આવે પણ બે ત્રણ દિવસ સુધી ઉધઈવાળી જગ્યા પર મીઠું નાખી દો.
તેનાથી ઉધઈ મરી જશે. આ તમામ ઉપાય ત્યારે વધારે કારગર સાબિત થશે, જ્યારે આપના ઘરમાં ઉધઈ લાગવાની શરૂઆત થઈ રહી હોય. બહુ વધારે લાગ્યા બાદ આ ઉપાયો નકામા સાબિત થશે.